નંદરાણી આજે બહુ ખુશ છે, એના ઘરે લાલાનો જન્મ થયો ને, માગે આપે છે. એને કીધું મારા ભંડાર બધા ખુલ્લા, જોઈએ લઈ લે જા. પણ મેં તો એનો ઓલો જે ગળામાં હાર હતો ને મને બહુ ગમતો, મેં તને વાત કરી હતી ને, તને યાદ છે ને? એ કે પાછી આવી રીતના વાત કરી. બોલે કે હા હા મને યાદ છે, તને તે બહુ કીધેલું તને એનો હાર ગમે છે, હાર ગમે. આજે મેં માગી લીધો. બોલે કે તો આપી દીધો. એ કે બોલી ગોપી કે આને હવે મારે હું સમજાવું? કે તે હાર લઈ લીધો? એ કે હા હાર લઈ લીધો. અરે કે તારા જેવી કોઈ મૂર્ખ નથી. કે બોલે કે એમાં મૂર્ખની શું વાત છે, લે નવ લખો હારથી વિશેષ થોડું કઈ હોય. કે એ નંદરાણીનો હાર કેવડો મોટો છે, જો વજનદાર તો જોઈ કે આવો હું પાછો કેદી બનાવીશ. પેલી ગોપી કે સાંભળ, તારો જીવ નવલખા હારમાં ગયો. જો યશોદા રાણી એટલા જ હર્ષોલ્લાસમાં હતા, એટલા જ રાજી હતા, તો તને એમ ના થયું કે એકવાર હું લાલાને માગી લઉં હાથમાં, તે લાલાને ના આપી દે? ઓલી કે આ એ તો રહી ગયું. પાછી ગઈ નવલખા હારના કે હું તો લાલાને લેતા ભૂલી ગઈ, જોવા તો એને ગઈ હતી. કે પાછી ગઈ નંદરાણી પાસે. નંદરાણી કે લે પાછી આવી. બોલે કે હા બોલ હું જોઈએ પાછું? એ કે મારે કઈ નથી જોતું. અરે બોલ શર્મામાં તું તારે આજે જે જોઈએ, ભલે તું પાછી એકવાર લઈ ગઈ, બીજી વાર લઈ લે તું તારે, આજે જે માગીશ આપીશ. ઓલી કે ગોપી કે નંદરાણી મારાથી ભૂલ થઈ ગઈ, હું તો સુધારવા માટે આવી છું, મારા નવ લોકો હાર નથી તો તમે રાખો. બોલે કે પણ થયું શું? કે મેં તને કઈ કીધું? તને ગોકુળમાં કોઈ કઈ કીધું? એ કે ના ના કોઈ કઈ નહીં કીધું. આ નવ લોકો હાર રાખો, તમે ખાલી એકવાર મને લાલાના દર્શન કરાવી દો બસ. હવે લાલાના દર્શન કરાવી દીધા. બોલો લાલાના દર્શન કર્યા ને એટલે પેલી ગોપી જે સાથી હતી ને બોલી, જો કીધું તું ને મેં તને કે નંદરાણી બધું આપવા તૈયાર હોય તો લાલો આપી દે, તે માયગો નહીં પેલી વારમાં. આપણું એવું જ છે કે જ્યારે આપણે ભગવાનને માગવાના હોય, ભગવાનનો સાથ માગવાનો હોય ને, ત્યારે બાજુમાં મારે પેલી વસ્તુ જોઈએ. અરે સામે ઊભો હું, પેલા મને તો લે.